અત્યારે લાઈવ જીરું કાઢવાનું ચાલુ છે, લાઈવ રનિંગમાં. તમે જોઈ શકો છો કે આ પડામાં, આખા પડામાં આપણે ઓલા શેરા કરી નાખ્યા છે જીરાના, અને લાઈવમાં હલર આપણું હાંકવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો જીરું પણ કમ્પ્લીટ આવે છે. તમને ટાંકી ઉપરનો વ્યૂ દેખાડ દેવી. તમે જોઈ શકો છો લાઈવ જીરું કાઢવાનું ચાલુ છે, આપણું લાઈવ હલર ચાલુ છે.